ભાવનગર શહેરમાં પોલીસનો ડર ના હોય તેમ અસામાજિક તત્વો બેફામ બનતા જાય છે. શહેરના કરચલીયાપરામાં રહેતા સોનલબેન નામની મહિલાના ઘરે રાત્રિ દરમિયાન જઈને ઘરના દરવાજા ખોલવા માટે ગાળો બોલી ચારથી પાંચ શખ્સોએ ધમકાવ્યા હતા. ભાવનગરના કરચલીયાપરામાં રહેતા સોનલબેનના ઘરે રાત્રે દરમિયાન અસામાજિક ચારથી પાંચ શખ્સો ધોકા, પાઇપ વગેરે લઈને પહોંચ્યા હતા, ત્યારે દરવાજો મહિલાએ નહીં ખોલતા બહાર પડેલી ટુ વ્હીલરને આગ ચાપી દીધી હતી. જો કે બીજે દિવસે સવારે પણ આ શખ્સો આવ્યા હોવાનું ભોગ બનનારે જણાવ્યું હતું. બનેલા બનાવને પગલે ઘટનાના પગલે આસપાસના લોકોમાં ભયનો માહોલ ફેલાઈ ગયો છે.
હવે ના ડબ્બા ઉપર છો ને ઓલા પણ રાંધી ના હમણાં જ મેં એ મને કાના તું તો આમ કર કિરણને ફોન, સીલુને કર, સીલુને દઈને ગઈ સી એમ કે સમય મીડિયા વાળા આવ્યા, તું આવ અહીંયા.
ઉભા રહેજો.
કરચલિયા પરા ક્રિમલાના ચોક વાયુ ઉપર વોરાન કબ્રસ્તાન.
શું શું થયું હતું રાતે?
કોને ખબર હતા, બધા હુઈ ગયા હતા. રાતે આવીને તે સીધો બાણા ભસવાડા મળ્યો ને ગાળું દેવા મળ્યો. મને કે બાણું ખોલ. મેં કીધું બાણું નહીં ખોલાય. તો કે ઓલો કાંઈ ગયો? મેં નથી તો બહાર ગયો. તો કે કાંઈ ગયો? તો મેં કીધું બહાર ગયો. તો કે ગાડી પડી છે ને? તો મેં કીધું ગાડી એના ભાઈ બનાવીને લઈ ગયો ને આ ગાડી પડી છે. તો કે બાણું ખોલ. તો મને કે તું તું કરમાં. મને કે તું મને કે તું કરો કર. મને કેટલી બધી ગાળું દેવા મળ્યો. તો મેં બાણું ન ખોલ્યું ને બાણું ન ખોલ્યું તો કેટલા બધા અહીંયા કાટ કરીને અહીંયા બધું ફોડવા મળ્યું, બધું તોડફોડ કરવા મળ્યો. પછી પાછો વહી ગયો. પછી પાછો ઘડી કે ગાડી વાડી બધું હળગાવીને ને પાંચ છ જણા હતા.
શું એનું નામ શું છે? કોણ હતું એ? નામ કાંઈ આવડે?
હોઠી હોઠીનો છોકરો રાજુભાઈ દેવો, રાજુનો છોકરો.
પછી બીજું કોણ હતું કાંઈ? હા.
એ બીજામાં કોના.